અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા તાલુકાના ભગુડા ગામ વિસ્તારમાંથી રોકડ રકમ રૂપિયા 43,300ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો જુગાર રમતા કુલ આઠ ઇસમોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 15/9/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર જિલ્લાના બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભગુડા ગામ ધાર વિસ્તાર પાણીના ટાંકા પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે ખુલ્લી જગ્યામાં અમુક માણસો ભેગા થઈ ગોળ કુંડાળું વળી હાર ગંજી પત્તાના પૈસા પાના વચ્ચે હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા કુલ આઠ ઇસમો રોકડ રકમ સાથે ઝડપાઈ ગયા હતા. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો જસુભાઈ જોરુભાઈ કામળિયા, રહે કળમોદર, તાલુકો મહુવા, તેમજ વિપુલભાઈ ભૂપતભાઈ પરમાર, રહે રતનપર, તાલુકો મહુવા, તેમજ હરેશભાઈ મંગાભાઈ પાટરિયા, રહે મોણપર, તાલુકો મહુવા, તેમજ અર્જુનભાઈ બાબાભાઈ કામળિયા, રહે ભગુડા, તેમજ ભરતભાઈ સામતભાઈ ભેડા, રહે ગુંદરણા, વિપુલભાઈ બટુકભાઈ ઢાપા, રહે ખંડેરા, તેમજ મેહુલભાઈ ગોબરભાઈ ઢાપા, રહે ખંડેરા, હરેશભાઈ રાણાભાઈ મકવાણા, રહે ખંડેરા, તાલુકો તળાજાવાળા સહિત કુલ આઠ ઇસમોને એલસીબી પોલીસ દ્વારા રોકડ રકમ રૂપિયા 43,300ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.